હેલો મારી આંગણવાડી બહેનો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ, જેનું નામ છે Mari Vaat Gujarat. બહેનો, દિવાળીનો પર્વ નજીક છે અને આ અવસર પર આપણે એ મહત્વપૂર્ણ વિષય પર વાત કરીશું જે અનેક બહેનો માટે ખૂબ જ મહત્વનો છે. આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો માટે પગાર વધારાની હાલની સ્થિતિ જણાવો કે તમે કેટલા ભાગ્યશાળી છો, કેટલા દિવસોથી રાહ જોઈ રહ્યા છો અને કેટલી શક્યતાઓ છે પગાર વધારાની. આ બધું આજે જાણવા મળશે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી તમને સંપૂર્ણ માહિતી, સ્પષ્ટતા અને હકીકત મળી શકે. અને હા, જો તમે ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવતી આવી મહત્વપૂર્ણ અપડેટ તમને તરત મળી શકે. ગુજરાતમાં આશરે 1.6 લાખ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો કાર્યરત છે. આ કાર્યકરો મહિલા અને બાળ વિકાસ વિભાગ હેઠળ આઈસીડીએસ પ્રોજેક્ટમાં કામ કરે છે અને બાળકોની સંભાળ, શિક્ષણ અને સમુદાયના વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. અત્યાર સુધી તેમની સેવા માટે પગાર વધારો એક વારંવારની માંગ છે, જે ઘણા વર્ષોથી ચર્ચામાં છે. હાઈકોર્ટના તાજેતરના ચુકાદા પછી પણ પગાર વધારો હજુ લાગુ થયો નથી. હાલની સ્થિતિ સમજવા માટે જોઈએ તો જૂના મંત્રીશ્રી આ વિભાગ સંભાળી રહ્યા હતા ત્યારે પગાર વધારાની કોઈ ચોક્કસ કાર્યવાહી શરૂ થઈ ન હતી. હવે નવા મંત્રીશ્રી આ ખાતું સંભાળી રહ્યા છે. તેઓ નાણાં વિભાગ સાથે ચર્ચા કરીને આગળના પગલાં શરૂ કરશે. અર્થાત પગાર વધારો પ્રોસેસ પર આધારિત છે, તે તરત શક્ય નથી. બહેનો, નાણાં વિભાગ રાજ્ય સરકારના બજેટ અને ખર્ચનું આયોજન કરે છે. દરેક વર્ષ નાણાં વિભાગ નવો બજેટ તૈયાર કરે છે, જેમાં દરેક વિભાગના ખર્ચનો અંદાજ, વિકાસ યોજનાઓ માટે ફંડ, પગાર અને એલોવન્સ, અન્ય ખર્ચ સામેલ હોય છે. હાલમાં આંગણવાડી કર્મચારી અને તેડાગર બહેનો માટેનો પગાર વધારો બજેટ 2026-27માં દાખલ થશે, એટલે એ પૂર્ણપણે બજેટ મંજૂરી પર આધારિત છે. આ સમયે જ્યાં સુધી બજેટ મંજૂર નહીં થાય ત્યાં સુધી પગાર વધારાની જાહેરાત સક્રિય નથી. ગુજરાત હાઈકોર્ટે આ બાબત પર 28 ફેબ્રુઆરી સુધી પગાર વધારાની જાહેરાત કરવાની સૂચના આપી છે. આનો અર્થ એ છે કે સરકારને આ સમયસીમા સુધી પગાર વધારાની જાહેરાત પર ધ્યાન આપવું જ પડશે. જો પ્રક્રિયા સૂચિત રીતે ચાલે તો એપ્રિલ 2025થી લાયકાત મુજબનો પગાર અને બાકી રહેલા એરિયર્સ આપવાની સંભાવના છે. લાંબા સમયથી રાહ જોતી બહેનો માટે મહત્વપૂર્ણ વાત કરીએ કે બહેનો, અમુક વખત આવી વાતો સાંભળીને થોડી ચિંતા થવી સ્વાભાવિક છે, પણ હકીકત એ છે કે દરેક પગલાં વિધાનસભા, નાણાં વિભાગ અને મંત્રાલયના લાયક અધિકારીઓ દ્વારા સચોટ રીતે લેવામાં આવે છે. હાઈકોર્ટે આપવામાં આવેલી 28 ફેબ્રુઆરીની સમય મર્યાદા એ બધા માટે એક માર્ગદર્શિકા છે, જે બતાવે છે કે પગાર વધારાની પ્રક્રિયા કેવી રીતે અને ક્યારે આગળ વધી રહી છે. એટલે ચિંતા કરવાની જરૂર નથી. પગાર વધારાની પ્રક્રિયા સુપ્રીમ ઓર્ડરની અનુસૂચિ પ્રમાણે આગળ વધી રહી છે. તો બહેનો, આજના માટે આટલું જ. આવી સાચી અને વેરીફાઈડ અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બહેનો, યાદ રાખો, સાચી અપડેટ, સમજદારી અને ધીરજ એ ત્રણ વસ્તુઓ છે જે તમને તમામ સુધારાઓ અને નવા પગાર વધારાની જાહેરાત સુધી રાહ જોવામાં મદદ કરશે.